ગુંદીકુવા ગામમાં બાઇક ચાલક તણાયાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણીના પ્રવાહમાં બાઇક ચાલક તણાયો હતો, માંડ માંડ તેનો બચાવ થયો હતો. બાઇક સાથે પાણીના પ્રવાહમાં તણાતા યુવાનને બચાવવામાં આવ્યો હતો. ઝંખવાવથી ગુંદીકુવા ગામ તરફ જતા રોડ પર આ ઘટના ઘટી હતી. સ્થાનિકોએ માનવ સાંકળ રચીને યુવાનને બહાર કાઢ્યો હતો. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા સંદીપ. જી સંદીપ, માંગરોળના ગુંદીકુવા ગામમાં બાઇક ચાલક તણાયાના દ્રશ્યો સામે આવ્યા છે. માનવ સાંકળ બનાવી અને તેને બચાવવામાં પણ આવ્યો છે. તો સાવચેતીના ભાગરૂપે કોઈ પગલાં લેવામાં આવ્યા હતા કે કેમ? કારણ કે અચાનક જે પાણીનો પ્રવાહ આવ્યો હતો, તો હાલ શું છે સ્થિતિ?
જી ચોક્કસ બંસી, ખાસ કરીને વાત કરું તો સુરત જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તેને જ લઈને તમામ જે નદી નાળા હોય તેમજ કોઝવે હોય તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ખાસ સાવચેતીની વાત કરવામાં આવે તો જે તંત્ર છે તેમના દ્વારા પણ કોઈ પણ પ્રકારનું જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં જોખમ ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે, પરંતુ કેટલાક લોકો છે તે પોતાના જીવના જોખમે જે નીચાણવાળા વિસ્તાર હોય પાણીના વહેણમાંથી પસાર થવા મજબૂર થતા હોય છે, કારણ કે જે એકાએક જ્યારે પાણી વધી જતું હોય છે ત્યારે અહીંથી જવા માટે મજબૂર થતા. જે દ્રશ્યો છે એ ઝંખવાવના ગાંડીકુવા ગામ તરફ જતા જે કોટર વિસ્તાર આવેલો છે અને ત્યાંથી આ યુવક છે તે પાણીમાંથી પસાર થવા જઈ રહ્યો હતો, તે સમય દરમિયાન પાણીના પ્રવાહમાં તણાયો હતો. મહત્વનું છે કે સ્થાનિક લોકોના કારણે આ યુવકને છે તે
જી સંદીપ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો દક્ષિણ ગુજરાત પર છેલ્લા બે દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. સુરત, નવસારી અને વલસાડમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. લોકોની મુશ્કેલી વધી રહી છે. સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો નવસારીમાં પણ સતત વરસાદના કારણે નદીની સપાટી વધી રહી છે. વલસાડમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે એકસો પચાસથી વધુ લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા સુરતની સુરતનું તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું છે અને લોકોને પણ સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.